નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12માની અંદર અમરનાથ યાત્રા પાઠ જોતા હતા. હવે પાઠની અંદર આપણે લેખિકાનો પરિચય જોયો. પાઠમાં આપણે અમરનાથની યાત્રાએ લોકો કેવી રીતના જાય છે એ બધી માહિતી મેળવી. આપણે કાશ્મીરમાં અમરનાથ બધા લોકો જાય છે ત્યારે કેવી રીતના સફર કરે છે, કેવી રીતના માણસો ત્યાં તૈયારી કરીને જાય છે એ બધું આપણે જોયું. ત્યાર પછી લેખિકાનું જીવન વિશે જોયું. તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ જ્યાંથી અધૂરો હતો ત્યાંથી. મારી રંજના બહુ નાની હોવાથી અને રસ્તે હજી ઘણો બરફ ખડકાયેલો અને કેટલેક સ્થળે માર્ગ જરા વિકટ હોવાનું સાંભળ્યાથી એને ચંદનવાડી લઈ જવી નહોતી. તેથી અમારા બેમાંથી એક તો તેની પાસે રહેવું જ પડે. થોડા દિવસ પહેલાં કોલાહલી ગ્લેશિયર ગયા ત્યારે રંજનાને ખાતર મેં છેલ્લી મંજલ જતી કરી હતી. તેથી આ વખતે મારા પતિએ મને જઈ આવવાનો આગ્રહ કર્યો. બંને પુત્રો તો ચંદનવાડી જવા અધીરા બન્યા રહેલા હતા. આગલી સાંજે ઘોડા પસંદ કરી લીધા. અમે ત્રણે ઘોડે સવારીની આવડતવાળા, જેથી સરસ પાણીદાર ઘોડા લઈ લીધા. પાણીદાર ઘોડા, પાણીદાર ઘોડા એટલે શું થાય? તો કે જે ઘોડા છે એનામાં તાકાત છે દોડવાની, એનામાં શક્તિ છે વધારે પડતા પર્વતો આવે એને છલાંગ મારવાની, એવા પાણીદાર ઘોડા લઈ લીધા. હવે અહીંયા લેખિકાનો પ્રશ્ન, એની મૂંઝવણ એ હતી કે એને બહુ નાની એવી રંજના હોવાથી હવે અમરનાથની યાત્રાએ કેટલાક સ્થળો વિકટ, એટલે કે કેટલાક સ્થળો છે એમાં મુસીબત આવી શકે છે. તો આ સમયે એ વિચારે છે કે એક વખત તો એ એક સ્થળે જઈ આવ્યા હતા, પણ રંજના ખૂબ જ નાની હતી, એટલે આ બરફથી ખડકાયેલા કેટલાક સ્થળ છે ત્યાં કેટલીક પરિસ્થિતિ ખરાબ આવે છે, તો આવા સમયમાં હું કઈ રીતે જઈ શકું એવી એને મૂંઝવણ આવે છે. પછી કોઈ પાણીદાર એવા ઘોડાને ગોતે છે. પુત્રી પણ અધીરી હોય છે જવા માટે, એટલે ચંદનવાડી જવા માટે બધાય અધીરા, એટલે કે બધાને આમ એક ઉત્સાહ હોય છે જવા માટે.
હોટેલના વ્યવસ્થાપકને અમારા બપોરી ખાણાનું ભાથું બાંધી આપવા વર્દી આપી દીધી. બપોરી ખાણાનું એટલે કે આપણે બપોરે બપોરા કરીએ છીએ, ભાથું એટલે કે જમવાનું ટિફિન બાંધી આપવા વર્દી આપી દીધી, એટલે કે એને ઓર્ડર આપી દીધો બપોરનું જમવાનું બનાવજો એમ. પણ આવે પ્રસંગે ખૂબ વધારે ભૂખ લાગે એટલે હોટલવાળા હંમેશા ઓછું ખાવાનું બાંધી આપે છે. એવો અનુભવ હોવાથી અમે સમી સાંજે પહેલગામના હલવાઈઓને થોડું ઘણું ખટવ્યા. વળતે દિવસે વહેલી સવારે હળવો નાસ્તો કરી કેમેરા, થર્મોસ તથા નાસ્તાના સાધનો ઘોડાવાળાને સોંપી અમે ત્રણેય ચાલી નીકળ્યા. હવે આપણે ગમે ત્યારે ગમે તે સ્થળે ફરવા જઈએ છીએ ત્યારે આપણને જમવાનું હંમેશા ઓછું રાખીએ છીએ, કારણ કે તો આપણે પેટ ભારે થઈ જાય તો આપણે જમી શકતા નથી. તો આપણે જમવાનું ઓછું રાખવાનું એમ, હળવા ખોરાક લેવાનો, તરત પચી જાય એવું જમવાનું. તો અહીંયા હોટલવાળા છે એ પણ આછું એવું ખાવાનું આપે છે અને પછી એને જલ્દીથી ભૂખ લાગે છે એટલે કે હલવાઈવાળાને પણ ત્યાં જઈને નાસ્તો કરે છે, પછી સાથે પણ નાસ્તો લે છે, કેમેરા, થર્મોસ, નાસ્તાના સાધનો બધું સાથે લઈને ઘોડાવાળાને સોંપી આપે છે. પહેલગામથી શરૂઆત જ શેષ નદીને કાંઠે કાંઠે થઈને રસ્તો ચાલ્યો જાય છે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન પૂછાય કે પહેલગામથી શરૂઆત કરીએ તો કઈ નદીના કાંઠે કાંઠે ચાલવું પડે છે? તો કે શેષ નદીના કાંઠે. કાશ્મીરનો વૈશાખ એટલે ત્યાં તો બેસી ચૂકેલી વસંત ઋતુ. નદી કાંઠે કેવી અભિરામ વનરાય. સેવ એટલે સફરજનના ઝાડ ઉપર દૂધ જેવા ધોળા ફૂલના ગુચ્છા ખીલી ઉઠ્યા હતા. પૂર ઝપાટા બંધ વહેતા શેષ નદીના નીર અને કાંઠે વાતાવરણથી હરખાઈ ઉઠેલા સફરજનના વૃક્ષ. એક અંગ્રેજી કાવ્ય પંક્તિ મારા મનમાં કૂદી કૂદીને રટણ કરવા માંડી હતી. હવે અહીંયા લેખિકા છે એ પહેલગામથી શરૂઆત કરે છે જવાની. તો જ્યાં શેષ નદી આવે છે એ શેષ નદીના કાંઠે કાંઠે રસ્તો છે ત્યાં ચાલે છે. હવે કાશ્મીરની અંદર કઈ ઋતુ શરૂ થઈ હતી? વસંત ઋતુ. હવે વસંત ઋતુમાં ત્યાં સફરજનના ઝાડ ઘણા બધા હોય છે. આપણે શિમલાના સફરજન છે એ પ્રખ્યાત હોય છે. એટલે અહીંયા સફરજનના ઝાડ ઉપર જોવે છે તો દૂધ સાથે ઉપમા એવી છે. દૂધ જેવા ધોળા ફૂલના ગુચ્છા ખીલી ઉઠ્યા હોય, એટલે કે દૂધ જેમ સફેદ હોય એવી રીતના સફેદ ફૂલના ગુચ્છા છે એ ખીલી ઉઠ્યા છે એકદમ. અને ઝપાટાબંધ એટલે કે પૂર, ઝપાટાબંધ, નદીમાં જેવી રીતના પૂર આવ્યું હોય અને આપણું જે જોવાની દ્રષ્ટિ છે, વિચાર શક્તિ છે એ માત્ર પૂરને જ જોઈ રહેતી હોય છે. તો એ વહેતી શેષ નદીના નીર, એટલે જ્યાં શેષ નદી છે એ પહેલગામથી શેષ નદીની પાસે આવ્યા હતા. તો ત્યાંના કાંઠે જે વાતાવરણ છે એ વાતાવરણનું અહીં વર્ણન કર્યું છે. તો આ વાતાવરણમાં જે વૃક્ષો છે, ફૂલો છે, એ બધા એટલા બધા આમ વિશાળ છે, એટલું બધું આમ વાતાવરણ રમણીય છે. તો અહીંયા લેખિકાને એક પંક્તિ યાદ આવી જાય છે ઇંગ્લિશની, "I think of beauty is joy forever." નિશાળનો ઘંટ વાગી જવાની બીકે ઉતાવળે નિશાળ તરફ ઘસતી, વાયરાથી ઉડી જતી ઓઢણીને ખેંચી પકડવા મથતી મુગ્ધા કન્યાઓની યાદ આપતી, ઉજળા નિર્મળા ઉછાળા મારતા વાતાવરણમાં વહી જતા પાણીવાળી શેષ નદી વહી રહી હતી અને નદીને જમણે પડખે રળિયામણી ટેકરીઓ ઉપર પાઇનના ઝાડની ગીચ ઝાડીમાં થઈને વાદા માદક આહલાદક વસંત વાયુના સુસવાટા તોફાની નિશાળિયાની સિસોટીના સંગીતનો આભાસ આપતા હતા. નિશાળ ભણી દોડતી કન્યાઓને સિસોટી વગાડી ટીખળી છોકરાઓ જાણે ખીજવી રહ્યા હતા. હવે અહીંયા વાતાવરણની એવી સરસ વાત કરી છે. તો વાતાવરણને અહીંયા કોની સાથે સરખાવે છે? તો કે એક નિશાળ સાથે સરખાવે છે. નિશાળમાં ભણવા આવતા છોકરાઓ છોકરીઓ સાથે સરખાવે છે. કન્યાઓ જ્યારે નિશાળે જાય છે ત્યારે છોકરા એને ખીજવતા હોય, પવનના સુસવાટામાં જે સિસોટી વાગતી હોય એ સિસોટીનો સંગીતનો આભાસ થતો હોય અને છોકરી છે એ ડરીને દોડીને સિસોટીના અવાજથી ડરીને ફટાફટ સ્કૂલે પહોંચી જતી હોય એવો અહીંયા એને આભાસ થાય છે.
હવે નિશાનનો ઘંટ વાગી જવાની બીક હોય, આપણે ઘરેથી નીકળ્યા હોય, રસ્તામાં ક્યાંક ખોટી થઈ ગયા હોય, તો આપણને ડર હોય કે જલ્દી સ્કૂલે જાય, જલ્દી આપણે સ્કૂલે જઈ અને આપણો જે નિશાળનો ઘંટ વાગે, બેલ વાગે એ પહેલાં પહોંચી જઈએ. એટલે એવી રીતના કન્યા જતી હોય છે ત્યારે એ કન્યાની જે ઓઢણી છે એ ઓઢણી પવનના ઝાડમાં ખેંચાઈ જાય છે અને કન્યા છે એ એકદમ ઓઢણી ખેંચીને દોડતી હોય. ખેંચવાથી એના જે શરીર પર ઉઝરડા થતા હોય, પછી એને વૃક્ષ લાગી જતું હોય, તો એવી ઉતાવળે શેષ નદીને ઓળંગીને, રળિયામણી ટેકરીઓને ઓળંગીને, જે ઝાડની ગીચ વસ્તી છે એમાં થઈને પવનના સુસવાટા વાતા હોય એમાંથી જઈને કન્યા છે એ સ્કૂલ તરફ દોડે છે. હવે અહીંયા કન્યા છે એ જ્યારે સ્કૂલમાં જઈ રહી છે ત્યારે એને એકદમ ડર હોય છે કે ફટાફટ પહોંચી જઈએ. ત્યાર પછીનો પેરેગ્રાફ જોઈએ. બુલબુલ રાજા અને નિશાન એવા અમારા ઘોડાના નામ હતા. તે પહાડી ઘોડા સિંહ કાળજી કેવા જતનપૂર્વક અમને ચંદનવાડી તરફ લઈ જતા હતા. હવે બુલબુલ રાજા અને નિશાન એવું નામ કોનું હતું? ઘોડાનું. કદાચ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ઘોડાનું નામ શું હતું? કે બુલબુલ રાજા અને નિષાદ. તે પહાડી ઘોડા સિંહ કાળજીથી કેવી જતનપૂર્વક અમને ચંદનવાડી તરફ લઈ જતા હતા. હવે ઘોડા છે એ એકદમ કાળજીપૂર્વક, એકદમ જતનથી તેને લઈ જતા હતા. લપસણી આવતા તે સંભાળભર્યા પગલાં માંડી અમને ઈજા ન આવે તેમ દોડીએ જતા હતા. હવે લપસણી આવે ત્યારે આપણે ડરી જઈએ છીએ. જેમ આપણે લપસણી લપસતા હોઈએ એ અને અહીંયા જે લપસણી છે એ બંને અલગ છે, તો આપણે પગને એકદમ સંભાળવો પડે છે ત્યાં. તો સંભાળભર્યા પગલાં માંડીને, એટલે ઘોડો છે એકદમ નિરાતે પગ માંડે છે અને ઈજા પણ થવા દેતો નથી. પહોળો માર્ગ આવતા ત્રણેય ઘોડા એક હરોળમાં ચલાવી શકતા અને વળી સાંકડી કેડી આવતી ત્યારે અમે ત્રણેય એક પાછળ એક ચાલી માર્ગ કાપતા હતા. હવે અહીંયા જે પહોળો રસ્તો આવે છે ત્યારે ત્રણેય ઘોડા છે એ એક જ લાઇનમાં ચાલે છે અને સાંકડો આવે ત્યારે આગળ પાછળ થઈ જાય છે ત્રણેય. પણ ત્યારે રસ્તો છે એ એક એક હારે ચાલી શકે તેવો હોતો નથી. તો અહીંયા ત્રણેય ઘોડા છે એ સાંકડી કેડી આવે ત્યારે ત્રણેય એક પછી એક આગળ પાછળ થઈ જતા હોય છે. ત્યાં અમારા જેવી જે માતા તથા બે પુત્રીની ત્રિપુટીનો ભેટો થઈ ગયો. તે હતા શ્રીમતી કૃષ્ણા હઠીસિંહ તથા તેમના બે પુત્રો. તે લોકો પણ ચંદનવાડી જઈ રહ્યા હતા. હવે આપણે પ્રવાસમાં જતા હોઈએ ત્યારે આપણને પણ કોઈને કોઈ કંપની મળી જતી હોય છે. તો અહીંયા પણ તેમને સથવારા રૂપે કોઈ એક પરિવારનો ભેટો થઈ જાય છે ત્રિપુટીનો. તો એનું નામ શું હતું? શ્રી કૃષ્ણા હઠીસિંહ. તેમને કેટલા પુત્રો હતા? બે. એ લોકો ક્યાં જઈ રહ્યા હતા? ચંદનવાડીએ. સોહામણા કાશ્મીરનો સૂર્યોદયનો અભિરામ સમય હતો. અભિરામ એટલે કે આનંદમય સમય હતો. સોહામણા એટલે કે એકદમ શોભા વધારનારા. કાશ્મીરનો સૂર્યોદયનો એટલે કે સૂર્યોદય થતો હોય એ સમય કેવો હતો? એકદમ આનંદમય. હવા તાજગીથી ભરપૂર હતી અને આખી કુદરત વસંતાવતારથી, વસંતાવતારથી એટલે કે વસંત ઋતુમાં જે અવતાર, જે રૂપ ધારણ કર્યું હોય તેની વાત કરી છે. ઘેલી બની આનંદમગ્ન હતી. આનંદમગ્ન એટલે કે આનંદમાં લીન થઈ ગઈ હતી. અમે ત્રણ પણ તે જ વાતાવરણથી મસ્ત બની હસતા, ગીત ગાતા, વાતો કરતા, સંસ્કૃત કવિઓના વસંત ઋતુના, હિમાલયના તથા નદીઓના વર્ણનાત્મક શ્લોકોના ઉચ્ચારણ કરતા. હવે અહીંયા જ્યારે વસંત ઋતુમાં આપણે સંસ્કૃત સાહિત્યમાં જોઈએ છીએ, સંસ્કૃત સાહિત્યમાં વસંત ઋતુના ઘણા બધા શ્લોકોનું વર્ણન કરવામાં આવ્યું હોય છે. તો અહીંયા એ વર્ણનાત્મક શ્લોકો છે એનું ઉચ્ચારણ કરી અને સંસ્કૃત કવિઓને યાદ કરે છે. ઉચ્ચારણ કરતા ચંદનવાડી તરફ ઘોડા દોડાવી રહ્યા હતા. માર્ગમાં દરેક ક્ષણે કુદરત પોતાનું સ્વરૂપ બદલતી હતી અને તેમાંથી કયું શ્રેષ્ઠ તે નક્કી કરવા અમે સાવ અસમર્થ બની જતા હતા. એકાદ વિખ્યાત ચિત્રકારના સુંદર ચિત્રોથી ભરપૂર કોઈ ચિત્ર સંગ્રહસ્થાનમાં જઈએ અને ત્યાં જઈ આ ચિત્ર જોયું અરે, આ તો તેનાથી પણ વધારે સરસ છે એમ આપણે એકબીજાને કહીએ તેવું જ અહીં બનતું હતું. હવે અહીંયા શું શું પ્રક્રિયા બનતી હતી તેની વાત કરી છે. તો અહીંયા વધારે પડતા સુંદર ચિત્રો જોવે છે, વધારે પડતા રસ્તામાં જે હિમાલયનું વાતાવરણ છે એને નિહાળે છે. ત્યાર પછી જે વધારે સરસ સુંદર લાગે છે, એકાબીજાને ગમે એવા ચિત્રનું વર્ણન કરે છે. તો અહીંયા જે પરિવાર મળ્યો છે એ પરિવાર સાથે તેમને ઘણી બધી વાતો અને ઘણા બધા ચલચિત્રો, સ્વરૂપ ચિત્રો અને કુદરતી વાતાવરણ આવું બધું માણી અને આનંદ કરે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠ છે અહીંયા સુધી રાખીએ છીએ. ત્યાર પછીનો આપણે નેક્સ્ટ પીરિયડમાં જોશું. તમારે આમાંથી પ્રશ્નો બનાવીને લખવાના છે.